હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? આજે આપણે આવ્યા છીએ વાડીઓમાં. અહીંયા આપણે આજે દાંતી મારવાનું છે. એનો હું તમને વિડીયો દેખાડીશ કે કઈ રીતે દાંતી મારે છે એ. આજે આપણે આવ્યા છીએ વાડીઓમાં. વાડી છે બીજાની, આપણે આવ્યા છીએ આટો મારવા. જોઈ લ્યો મિત્રો, આપણે રાહુલભાઈ દાંતી મારે. રાહુલભાઈ, સેલ્ફી પોઝ આપો. એ આપણે રાહુલભાઈ. આપણે દાંતી મારે છે, જો દાંતી. 3-4 ઇંચ શેખી દાંતી અંદર હેઠી બેહાડીને કરે છે. રાહુલભાઈ છે આપણે ફૂલ મોજમાં. આમ એવું લાગે કે ઘણા વર્ષો પછી એને ટ્રેક્ટર હાથમાં આપી દીધું હોય એવું. બગલા બધા વાહણો વાહણ જ ફરે ટ્રેક્ટરની. એંગોર એટલામાં દાંતી લાગી ગઈ છે બધીમાં, એટલી બાકી રહી છે. રાહુલભાઈ પછી આપણો પણ વારો છે ટ્રેક્ટર રાખવાનો અને દાંતી મારવાનો. હવે ઘણા લોકો આમાં એવો વિચાર કરતા હશે કે ટ્રેક્ટરની વાહ પાસે આ પથ્થર કેમ મેક્યા છે. પથ્થર મેકવાનું પણ એની પાછળનું પણ એક કારણ છે કે દાંતી થોડીક ઊંડી બે અને હારી લાગે એટલા માટે. એટલે દાંતી હારી લાગે એટલા માટે થઈને મેકી છે. જેમ કે તમે જોઈ શકો છો, જો આપણે અહીંયા છે તો ત્યાં આપણે દાંતી કઈ લાગી નથી બરોબર. જો આ આટલી દાંતી જો એક આંગળી પૂરતી પણ નથી. એટલે વાં પથ્થરને એવું મેકવામાં આવે. તો તમે અહીંયા બધે જોઈ શકો છો, આ બધી જે દાંતી લાગી આ બધીમાં 1-1.5 ઇંચ પૂરી આપણે દાંતી છે, 3 ઇંચ શીખી. અહીંયા પણ એ રીતે છે. ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.
એન્કર બધે આ જાહેર છે માલઢોર માટે. દાંતીમાં કોઈને કોમેન્ટ કરવી હોય તો આમાં પણ કોમેન્ટ કરી વળજો. કોઈને કાંઈ પ્રશ્ન હોય કે કાંઈ કેવું હોય તો. આ બધી જાહેર છે, જાહેર બધી નમી ચૂકી છે. કે આમાં જે સીધી ઊભી છે એની કોણે કે સીધી જાહેર છે અને બધી હુઈ ગઈ જાહેર. આપણે એનો કપાસ છે, જેમ કે આપણે કહેવાય કે વ્હાઈટ ગોલ્ડ. આ બીજી વીણી છે આની, એન્કોરની સાઈડ આટલી બાકી છે. પેલી વીણી તો વીણાઈ ગઈ છે, જોઈ લો. આ બધો કપાસ હજી વીણવાનો બાકી છે. વાડીઓમાં પણ મજા બહુ એક અલગ આવે છે. એવી સિટીમાં કે ગામડામાં મજા આવે એવી ક્યાંય નહીં. વાડીમાં સૌથી વધારે મજા આવે. આપણે એંગોરથી દાંતી મારવાનું ચાલુ થયું છે. રાહુલભાઈએ બે ઉથલ તો મારી દીધી છે. આ જે એટલામાં દાંતી મારી આપણે રાહુલભાઈ દાંતી એટલા મારી છે. આ પણ એટલામાં એને દાંતી મારી છે. આ જે ઓવાળ નીકળ્યો, આપણે કહેવાય જે આ ઢગલો કર્યો, આનથી અંકુરની સાઈડ આપણે દાંતી મારી છે. આ આટલી દાંતી મેં પોતે મારેલી છે. દાંતીમાં તો હું ઢેફે ઢેફા કાઢી નાખ્યા છે. જો આપણે દાંતી મારી છે.
12 વાગશે ત્યાં તો ઘરે વ્યા જઈશું. આટલું જ છે ખાલી પૂરું કરવાનું. 12 વાગશે એટલે એટલામાં દાંતી લાગી જશે. ચેનલના કોઈ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. આપણે જાહેર બધી જે વાઢીને ઢગલો કર્યો હોય એ છે. ઝાડ તો છે નાની નાની, બહુ મોટી નથી. આનાથી મોટી ઝાડ જોઈ હોય તો કોમેન્ટ કરજો, હું તમને એનાથી પણ મોટી ઝાડ દેખાડીશ. ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મારા બધા જ વિડીયો હું તમને દેખાડીશ ને આપણે એવું નથી કે કોઈ પણ એક જ તે ટોપિક એમ, આપણે બધી પ્રકારના વિડીયો જોવા મળશે. તમે સપોર્ટ કરશો તો તમને વિડીયો જોવા મળશે. ગાઈઝ, આપણે રાહુલભાઈ એવું કહે છે કે આપણે ટ્રેક્ટર ઉપર કોઈને બેહવાનું નથી સીટ ઉપર, અને ટ્રેક્ટર આમનામ આપણે હકવવાનું છે એમ. આપણે એમ હકવશું.
એનો ઉતારે.
રાહુલભાઈ તો છત્રી માથે ઠેઠ જઈને બેહી ગયા. રાહુલભાઈ આવા નવા ખેલ કર્યા કરે ને ટ્રેક્ટરની નુકસાની લાવ્યા કરે. ગામડામાં આટલી મજા આવે, વાડીઓમાં આમ નામ ટ્રેક્ટર ફર્યા કરે. નવરા નવરા પડે એટલે તરત વાડીઓમાં આવીને આવા આવા ખેલ કરે. ઘરે કાંઈ ટાઈમ જાય નહીં, 500 ડીઝલ નાખીને ઉડાડી હતી. એક જ વ્હીલ ખાલી ફરે. આ આપણે ડ્રાઈવર છે. ડ્રાઈવરમાં કઈ કમી હોય તો કોમેન્ટ કરજો. હજી આંધીને આપણે આમ સીધું હાંકવાનું છે આ રીતે. આમ આડું તો આપણે હાલી જ ગયું છે, સીધું હાંકવાનું એક બાકી છે. આ બાજુની વાડીનો કપાસ છે. ડ્રાઈવરમાં કઈ કમી હોય તો કોમેન્ટ કરજો.
તો આ રીતના આમ સીધું ટ્રેક્ટર હવે હકવવાનું છે. આ જ રીતે આપણે બધેમાં હાંકવાનું છે. આ એટલું મારા અંદાજે 4-5 વીઘા જેટલું હશે. બ્લોગમાં બન્યા રહેજો, લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો, જેથી કરીને મારા અવનવા બધા વીડિયો તમને જોવા મળે.
<laughs>